નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. આપ જોઈ રહ્યા છો HOT TOPIC અને આજે વાત કરીશું ફાયરના બનાવો છે, આગના બે બનાવો કે જે સામે આવ્યા છે. ખાસ ફર્સ્ટ આપણે વાત કરીએ તો જે અમદાવાદના વિરાટનગરમાં જે આગનો બનાવ બન્યો અને એક પ્રકારે આપણે વાત કરીએ તો એક આખી સોસાયટી કે જે ભસ્મીભૂત થતા રહી ગઈ, કારણ કે જો ગેટની પાસેની એક દુકાન છે ત્યાં આગ લાગી હોત તો ક્યાંક ને ક્યાંક સોસાયટીને પણ જે મોટું નુકસાન છે તે થયું હોત અને ક્યાંક ને ક્યાંક જાનહાનિ પણ કદાચ થઈ હોત. પરંતુ જે પ્રકારે આપણે વાત કરીએ કે એક બિલ્ડિંગ છે, બે માળની બિલ્ડિંગ અને જેમાં અઢાર જેટલી દુકાનો, અને જે દુકાનમાં જે આગ લાગી, ઓઇલનું જે પ્રકારે વેચાણ ત્યાંથી થતું હતું અને ગેરકાયદેસર વેચાણ થતું હતું તે પણ ક્યાંક ને ક્યાંક જે સ્થાનિકો છે તે કહી રહ્યા હતા, તે પણ વાત જે પ્રકારે સામે આવી હતી. બીયુ પરમિશન કે જે આપણે વાત કરીએ ત્યાંનું કશું હતું નહીં. સ્થાનિકો દ્વારા રજૂઆત પણ ઘણી વખત કરવામાં આવી છે કે જ્વલનશીલ પદાર્થો કે જે આ વાપરી રહ્યા છે, છતાં પણ જે કોઈપણ પ્રકારની જે એક્શન છે તે નથી લેવામાં આવી, પાલિકા દ્વારા પણ કોઈ એક્શન નથી લેવામાં આવી, આવું સ્થાનિકોએ કે જે કહ્યું છે. અને આગ એટલી વિકરાળ હતી, જે પ્રકારે દ્રશ્યો સામે આવ્યા હતા તે પણ ખૂબ જ હૃદય કંપાવનારા તે દ્રશ્યો હતા, એટલી ભયાનક જે આગ હતી. તો આ જ્વલનશીલ પદાર્થો જે પ્રકારે જે લોકો રાખે છે અને ગેરકાયદેસર વેચાણ પણ ક્યાંક ને ક્યાંક કરે છે, તેમની પાસે જે પરમિશન, વ્યૂ પરમિશનને તે નથી હોતી ત્યાંની, છતાં પણ રાખે છે, તેવા એકમો વિરુદ્ધ પાલિકા લાલ આંખ કેમ નથી કરતી, કેમ એમના વિરુદ્ધ કોઈ એક્શન નથી લેવામાં આવતી? એક સવાલ કે જે સ્થાનિકોએ ક્યાંક ને ક્યાંક ચોક્કસથી કર્યો છે અને અત્યારે પણ તે ઉઠી રહ્યો છે. તેના કારણે જે આગ જે ગઈકાલે લાગી હતી, તો આવા એકમો વિરુદ્ધ ક્યાંક ને ક્યાંક જે એક્શન લેવાની ચોક્કસથી જરૂરિયાત છે. સાથે જ એક અન્ય બનાવની વાત કરીએ તો ભાવનગરથી જે ઘટના સામે આવી, ભાવનગરમાં આજે સવારે એક સમીપ કોમ્પ્લેક્સ કે જ્યાં આગ લાગી હતી અને કોમ્પ્લેક્સની ખાસ કરીને વાત કરીએ તો ત્યાં મોટા પ્રમાણમાં હોસ્પિટલો જ જે આવેલી છે, ચિલ્ડ્રન્સ હોસ્પિટલ છે, પેથોલોજી લેબોરેટરી છે, તો ગોડાઉનમાં જે લેબોરેટરી જે ત્યાં આગ લાગી હતી અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ઓગણીસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને અત્યારે આ બાબતને લઈને તપાસનો ધમધમાટ કે જે શરૂ કરવામાં આવ્યો છે. તો આ બે ઘટનાઓ જે બની છે અને આની પહેલાં પણ આપણે વાત કરીએ હોસ્પિટલમાં, અમદાવાદની શ્રેય હોસ્પિટલ હોય કે પછી ઘણી હોસ્પિટલ છે ત્યાં પણ આગ લાગવાના બનાવો કે જે બન્યા છે. રાજકોટમાં અગ્નિકાંડ આપણે સૌ જાણીએ છીએ, ગેમ ઝોનમાં જે બન્યો હતો અને અત્યારે આ વધુ એક આગ અગ્નિકાંડ થયો છે. જાનહાનિ ચોક્કસથી નથી થઈ, પરંતુ ચિંતાના જે સવાલો છે તે ઘણા બધા કે જે સેવાઈ રહ્યા છે અને તેને જ લઈને આપણે ખાસ કરીને આજે ચર્ચા કરવાના છીએ અને મારી સાથે ચર્ચા કરવા માટે હાલ બે મહેમાન જોડાઈ ગયા છે અને તેમની સાથે આપણે ચર્ચાને આગળ વધારીશું કે આગને લઈને જે બનાવો વધી રહ્યા છે અને ખાસ કરીને સરકાર દ્વારા કેવા જે એક્શન લેવા જોઈએ, કેવી કેવા જે પ્રયત્નો છે તે કરવા જોઈએ, જેથી આવા જે ગેરકાયદેસર જે જ્વલનશીલ પદાર્થો પણ રાખે છે તે કોઈની રહેમ નજર હેઠળ આ પ્રકારે ગેરકાયદેસર વેચાણ ન કરે તે જરૂરી બન્યું છે. તો આજ બાબતે ચર્ચા કરીશું. મારી સાથે બે મહેમાન જોડાઈ ગયા છે, Rajeshbhai Bhatt, ex chief fire officer અને ચીફ સાથે જ Fire Safety Expert તરીકે આપણી સાથે આજે જોડાયા છે અને ધર્મેશભાઈ ગામી, સામાજિક કાર્યકર આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં.
રાજેશભાઈ, આપનાથી શરૂઆત કરીએ. જે બે ઘટનાની વાત કરી, સૌથી પહેલાં વિરાટનગર અમદાવાદની આપણે વાત કરીએ, ત્યાં જે પ્રકારે આપણે વાત કરીએ જ્વલનશીલ પદાર્થો જે પ્રકારે રાખવામાં આવ્યા હતા અને ગેરકાયદેસર વેચાણ પણ ત્યાં થતું હતું, આ તમામ વાત જે સ્થાનિકોએ કહી છે. અઢાર દુકાનો એકસાથે આગની ઝપેટમાં આવી ગઈ અને જો ગેટ પાસેની દુકાન છે ત્યાં આગ લાગી હોત તો કદાચ સોસાયટીને પણ મોટું નુકસાન થયું હોત, સોસાયટી પણ ક્યાંક ને ક્યાંક જાનહાનિ પણ થઈ હોત. બીજી ભાવનગરની આ કોમ્પ્લેક્સની ઘટના, કઈ રીતની બેદરકારી આમાં જોવા મળતી હોય છે ત્યારે જ આગના બનાવો કે જે બનતા હોય છે, ખાસ કરીને આ જ્વલનશીલ પદાર્થો અંગે આપ શું કહેશો?
બહુ અગત્યનો, સંવેદનશીલ અને ગંભીર આ આપણે ચર્ચાનો વિષય છે. સવાલ એ છે કે આ એકલી બેદરકારી નથી, ગંભીર ગુનાહિત કૃત્ય છે. અને હવે આના માટે બીજી બધી તમામ પ્રિવેન્શન પ્રોટેક્શનની જે કાયદામાં આપણે સગવડતા હોવી જોઈએ, કલમો હોવી જોઈએ, એ Gujarat State Fire Prevention and Life Safety Measures એક્ટમાં કરવામાં આવેલી છે. સવાલ છે કે આટલી જોગવાઈઓ કરેલી હોવા છતાં આ પ્રકારનું ગુનાહિત માનસ ધરાવી અને આવી રીતે પોતાના વ્યક્તિગત ધંધાકીય સ્વાર્થ માટે ધંધો કરવો અને એ એના માટે પણ મંજૂરી લેવી નહીં, સલામતીના ધોરણો બાબતની કોઈ સ્પષ્ટતા સ્થાનિક ડિપાર્ટમેન્ટ, ટેકનિકલ ડિપાર્ટમેન્ટ પાસેથી માગવી નહીં અને વગર પૂછે ધંધો કરી દેવો, તો આ તમામ જગ્યાએ આ રીતની જે ગેર ગેરકાનૂની પ્રવૃત્તિ વગર મંજૂરીની ચાલે છે. દરેક જગ્યાએ તંત્રને પહોંચવાનું શક્ય નથી. એમાં પણ ફાયર સર્વિસમાં ચાલીસ ટકા કરતાં વધારે સ્ટાફ ઓછો છે. આ આવી તમામ જગ્યા ઉપર જે ગઈકાલે કમાન્ડેબલ કામ ડિપાર્ટમેન્ટ આપણે દ્વારા કરવામાં આવેલું છે કે જે રીતે આગ લાગી, આગ ચારે બાજુ ફેલાઈ ગઈ, બારથી ચૌદ આપણે દુકાનોને નુકસાન પણ થયું, પણ જો ઇફેક્ટિવ વર્ક થયું ના હોય, ફાયર ફાઇટિંગ ઓપરેશન થયું ના હોય, તો પાછળની સોસાયટી સુધી પણ કદાચ ડેમેજ પહોંચત, એટલું સિવિયર હતું. હવે જે રીતે જથ્થો આટલા કન્ફાઇન્ડ લોકેશનમાં એકત્રિત કર્યો હતો અને એ પણ કોઈ પણ જાતની મંજૂરી વગર, કોઈ પણ જાતના ધ્યાન વગર.
હમ
બીજું ગંભીર બાબત એ જાણવા મળી છે કે બિલ્ડિંગને બીયુ બીયુ પરમિશન પણ નથી, તો એ તો ફાયર સર્વિસનો વિષય નથી.
હમ
બીયુ આપવાની કાર્યવાહી એસ્ટેટ વિભાગ કરતું હોય છે, એટલે અને એના અધિકારીઓ આ અંગેનું મોનિટરિંગ વખતો વખત કરતા હોય છે. પણ આમાં બી સઘન એક નિયમિત હોવું જોઈએ. અને આ તબક્કે ખાસ એક કહેવાનું ઈચ્છા એવી થાય છે કે જ્યારે આવી કોઈ પણ કાર્યવાહી આપ કરતા હો, તમારું બિલ્ડિંગનું બીયુ હોય, આપણી પાસે ફાયર સેફ્ટી અને ત્યાં આગળ સર્ટિફિકેટ લેવામાં આવ્યું હોય, એ ધંધો ચાલુ કરતા પહેલાં એફએસપીએ એટલે ફાયર સેફ્ટી પ્લાન ઓપિનિયન પણ મેળવવામાં આવ્યો હોય, પણ એ ધંધામાં કે અથવા એ રહેણાંકની જગ્યામાં આપની જરૂરિયાત મુજબ આપ કોઈ પણ નાના મોટા સુધારા વધારા કરો તો સ્થાનિક લોકલ પ્રશાસન, ફાયર ડિપાર્ટમેન્ટની સેફ્ટીની ગાઈડલાઇન્સ મેળવી લો અને તમે કરેલા ફેરફારો કે જે કરવા માગતા ફેરફારો છે એનો અમલ કરો. એ પહેલાં એ જાણી અને એ મુજબની સેફ્ટીની જોગવાઈ કરી અને પછી જ એનો વપરાશ ચાલુ કરો, તો આ પ્રકારની ઘટનાઓ ટાળી શકીએ.
ચોક્કસથી ધર્મેશભાઈ, આપ શું કહેશો? આ જે બનાવ આપણે વાત કરીએ સુરત થી આપ છો, સુરતનો તો તક્ષશિલા કાંડ આપણે સૌ હજી પણ તેને યાદ કરીએ છીએ અને તે ન્યાય માટે હજી પણ વલખા મારી રહ્યા છે તે પણ આપણે સૌ જાણીએ છીએ. ત્યારબાદ રાજકોટનો અગ્નિકાંડ ગઈકાલે, આજે આજે વાત કરીએ છીએ કે જ્વલનશીલ પદાર્થો, ઓઇલનું આ પ્રકારે ગેરકાયદેસર વેચાણો કરે છે, બીયુ પરમિશન નથી, કોઈપણ પ્રકારની ફાયર સેફ્ટી પણ નથી, સ્થાનિકો કહી રહ્યા છે, સ્થાનિકો રજૂઆતો પણ કરી છે, છતાં પણ કોઈ એક્શન નથી લેવામાં આવ્યા. આ જે સ્થાનિકો છે ત્યાંના જે તાજા સોસાયટી છે તેમને તો તેમની ચિંતા હોય કે અહીંયા જ્વલનશીલ પદાર્થો છે તો અમને નુકસાન થશે, છતાં પણ પાલિકા દ્વારા કોઈ પગલાં ન લેવામાં આવ્યા, આવા સ્થાનિકો કહી રહ્યા છે. જો આ સાચું છે તો કેટલી ગંભીર બેદરકારી છે, કેટલું ગુનાહિત કૃત્ય છે જે હમણાં રાજેશભાઈએ જણાવ્યું.
સાચી વાત છે શિવમભાઈ, આ મુદ્દો જ પેચીદો મુદ્દો છે. આગ લાગવાની ઘટનાઓ હંમેશા વધતી જ રહેવાની છે અને એ જેના કારણે જ આપણે સુરતની તક્ષશિલા કહો કે ટેક્સટાઇલ માર્કેટની આગ કહો કે બીજી અન્ય Gujarat રાજ્યની ઘણી એવી આગો લાગેલી છે અને એમાંથી ઘણું બધું આપણે શીખ્યા પણ છીએ અને ફાયર વિભાગ જે છે એ અપડેટ પણ થયું છે અને અપડેટ થવાથી લગભગ અમુક મીટરની જે કઈ બિલ્ડિંગો હોય છે એની લગભગ પરમિશનો લેવાની જ હોય છે ને એના પછી ફાયર વિભાગ એને એનઓસી આપતું હોય છે. એટલે આવી ઘણી બધી જગ્યાઓ પર ફાયરની સેફટી જે અધિકારીઓ હોય એ વિઝિટ લેતા હોય છે. જરૂરિયાત પડે તો હોસ્પિટલો હોય કે અન્ય કોઈ પણ એવી બાબતો જે કઈ જગ્યાઓ છે એને સીલ પણ મારેલી છે અને લગભગ તમામ જગ્યાઓ પર ફાયર સેફટીના સાધનો પાંચ લાખ દસ લાખ રૂપિયા સુધીના લગાવેલા છે. પરંતુ આ જે સાધનો લાગેલા હોય એ સાધનો કાયમી જે ચલાવવાની વાત છે એની આવડત પણ લોકોમાં હોતી નથી. એને જે સર્વિસિંગ કરવાનું હોય, એને કન્ટિન્યુ ચલાવવાનું હોય, એનું પણ લોકો ધ્યાન નથી રાખતા. એટલે એ એ પણ બાબત છે. જ્યારે પણ આગ લાગે ત્યારે જે પ્રાથમિક ધોરણે આગ બુઝાવવાની બાબતમાં સાધનો ચલાવતા જ ના આવડતા હોય તો એ કઈ રીતના ચલાવે? એટલે એ બાબતમાં પણ ક્યાંક ને ક્યાંક થોડી ખામી છે. અને બીજી બાબત જે કઈ કે આગ લાગે છે તો ઇન્ડસ્ટ્રીના એરિયાઓ હોય છે ત્યાં કને જે ભંગારના ગોડાઉન હોય છે, ભંગારના જે કોઈ કામ કરતા હોય છે એવા ગોડાઉનોને પણ સીલ કરવા જોઈએ. કેમ કે એ ગોડાઉનની અંદર ઘણા બધા એવા જે જ્વલનશીલ પદાર્થો હોય છે, અમુક માદક એવા પેલા માદક પદાર્થ પણ હોય છે અને જેના કારણે ઘણીવાર આગ આગ લાગે છે. હવે આ તો શિયાળુ છે અને શિયાળામાં પણ જો આવી વિકરાળ આગ લાગતી હોય તો આ ગંભીર બાબત છે. હવે ભાવનગરમાં કે અમદાવાદમાં ક્યાંક આજે આગ લાગેલી છે તો એ સાધનો ફાયર સેફટીના હોવા છતાં પણ એ આગ ત્યાં કને લાગી છે. એ આગ આગના સેફટીના જે કઈ સાધનો લાગેલા હતા એને કોઈ ચલાવનારું નહીં હતું, એના કારણે એ વધી છે. આપણે માનીએ છીએ કે મોટી કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ જે પણ સાધનો છે એને આપણે વ્યવસ્થિત સર્વિસિંગ કરીએ, એનું માર્ગદર્શન ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા આપવામાં આવે, એના કેમ્પો કરવામાં આવે, એની જે પ્રાથમિક આપણે જે શીખવાડવાની વાત હોય એને જો ધ્યાનમાં રાખીએ તો ક્યાંય પણ આગ લાગે તો તરત જ એનું ધ્યાન દોરી શકાય અને એનો રસ્તો કાઢી શકાય કે કોઈ પણ માણસ એ આગ લાગે તો તરત એનું રેસ્ક્યુ કરી શકે અથવા તો એને ઓલાવી શકે. પરંતુ એ બાબતનું લોકોમાં અવેરનેસ ખૂબ ઓછી છે. અને જે ગોડાઉનોની વાત કરીએ તો એ ઘણી બધી જગ્યાઓ પર આવા ગોડાઉનો હોય ત્યાં કને વારંવાર ફાયર સેફ્ટીના અધિકારીઓએ ચેકિંગ કરવી જોઈએ. જે પણ આજુબાજુમાં રહેતા હોય એવા લોકોને તકલીફ હોય કે ભાઈ આ આગ લાગે એવી જગ્યા છે અને એવા એવી વસ્તુઓ એકત્રિત કરે છે, તો એવી જગ્યાની તરત ફરિયાદ કરવી જોઈએ, આગ વિભાગને કરવી જોઈએ, ફાયરના અધિકારીઓને કરવી જોઈએ, પોલીસને કરવી જોઈએ, જેથી આવી કોઈ મોટી ઘટના ન બને એના આપણે બધા તમામ પબ્લિકે ધ્યાન રાખવું જોઈએ. પરંતુ હું સુરત ટેક્સટાઇલની વાત કરું તો આજે પણ ઘણી બધી એવી બિલ્ડિંગો છે કે જ્યાં કને આજે પણ જે સિન્થેટિક મટીરિયલ્સ રાખવામાં આવે છે હજારો ટન, અને અંદર મોટા સાધનો પણ નથી જઈ શકતા.
હમ
નો ડાઉટ ફાયર સેફ્ટીના સાધનો છે, પરંતુ એ આગ એટલી બધી વિકરાળ લાગતી હોય ત્યારે ક્યાંક ને ક્યાંક ફાયર ડિપાર્ટમેન્ટ પણ વામણું બની જતું હોય છે અને બ્રિગેડ કોલ પણ બ્રિગેડ કોલ પણ ડિક્લેર કરવા પડતા હોય છે.
જી
એટલે આવી સિચ્યુએશનો છે.
હમ
અને આ તો ઉનાળો શરૂ નથી થયો, પણ જ્યારે ઉનાળો શરૂ થશે અને ત્યારે જ્યારે જે પાવરનું વાપરવાની વપરાશ છે એ પણ જ્યારે લોડ વધી જતો હોય, જેના કારણે વાયરો ગરમ થઈ જતા હોય, એમસીબીઓ ઘણા બધા એ ન લગાવી હોય, એના કારણે પણ આગામી સમયમાં આ બધી જ વસ્તુ વધવાની છે.
હમ
એસી સર્વિસિંગની બાબતો હોય, આપણે ક્યાંક ને ક્યાંક જે સર્વિસિંગ હોય, જે પણ સાધનો લગાવેલા હોય એની જે રેગ્યુલર સર્વિસ કરવાની હોય એ સર્વિસ પણ લોકો નથી કરતા, એના કારણે પણ ઘણી બધી બેદરકારીઓ હોય છે.
હમ હમ જી, ચોક્કસથી ઘણી બધી બેદરકારી હોય છે. રાજેશભાઈ, જે ભાવનગરની વાત કરીએ, કોમ્પ્લેક્સમાં જે આગ લાગી છે, સમીપ કોમ્પ્લેક્સ છે અને તે એક પ્રકારે મેડિકલ કોમ્પ્લેક્સ હોય તે પણ આપણે ચોક્કસથી કહીએ, કારણ કે મોટાભાગે ત્યાં હોસ્પિટલો જ આવેલી છે. વોયરામાં આપણે જે વાત કરીએ, જ્યાં આગ લાગી છે, મેડિકલ પેથોલોજી લેબોરેટરી હતી અને ત્યાં જે વિડીયો સામે આવ્યો આગ બાદનો, જે પ્રકારે પાર્કિંગનો એરિયાની આપણે વાત કરીએ તો ત્યાંની પણ આપણે દ્રશ્યો જોઈએ તો ફાયર એક્સટિંગ્યુશરને એ બધું દેખાતું હતું, પરંતુ આગ એટલી વિકરાળ હોય ત્યારે એ વસ્તુ છે કે જે કામમાં પણ ના આવે કદાચ, અને કોઈને કદાચ આવડતું હોય, કોઈ હોય ન હોય અને આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લે. જ્યારે ભોયરામાં જ્યારે આગ લાગે છે અને આગ બહાર જે પ્રકાર આખા કોમ્પ્લેક્સમાં જ્યારે ફરી વળે છે ત્યારે લોકોને પણ રેસ્ક્યુ કરવાના હોય છે. ત્યારે કોમ્પ્લેક્સ આવા કોમ્પ્લેક્સ છે કે જે ગીચ વસ્તી ધરાવતા હોય, મોટા પ્રમાણમાં લોકો ત્યાં હોતા હોય, કારણ કે હોસ્પિટલો છે તે દર્દીઓ મોટા પ્રમાણમાં હોવાના છે. આવા કોમ્પ્લેક્સો માટે એક્શન રેગ્યુલર લેવા જોઈએ, રેગ્યુલર ત્યાં તપાસો કરવી જોઈએ, એવું થાય છે ફાયર વિભાગ દ્વારા, તંત્ર દ્વારા?
શિવમભાઈ, આ જે આ બાબતે છે એ એટલી સંવેદનશીલ છે.
હમ
મારી જે કોમેન્ટ્સ છે એ કોઈના પણ માટે વ્યક્તિગત નથી.
હમ
જે જનરલ બાય એન્ડ લાર્જ જે એક્સપિરિયન્સ પ્રમાણે અમારા ચાલીસ વર્ષની સર્વિસમાં જે જોવા મળ્યું છે એમાં મહદ અંશે આ પ્રકારની ઘટના બનવાના કારણો તપાસવા પડશે.
હમ
આગ લાગી એટલે ફાયર ડિપાર્ટમેન્ટ જ એક સેન્ટર પોઈન્ટ ઉપર આવે અને ફાયર ડિપાર્ટમેન્ટ જ જવાબદાર છે એવું જે ઘણી વખત માનવામાં આવે છે ને, એની પાછળ બીજા બધા કારણો જો તપાસવામાં આવે તો શું જ્યારે બિલ્ડિંગ બન્યું એ વખતે આર્કિટેક્ટ દ્વારા fire evacuation plan, smoke evacuation strategy, fire safety સિસ્ટમના સાધનો, એ પણ પાછા ગુણવત્તા આધારિત સાધનો જે જરૂરિયાતવાળી જગ્યાઓ હતી ત્યાં આગળ મૂક્યા છે કે એમની સગવડતા પ્રમાણે અલગ જગ્યાએ મૂક્યા છે, એને અલગ રીતે કવર કરીને મૂક્યા છે કે જ્યારે ઇમરજન્સીમાં જરૂર પડે તો એનો ઉપયોગ કરવા માટે પાછું તાળું તાળું ચાવી ખોલવાની શોધવાની એક્સરસાઇઝ કરવી પડે.
હમ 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 હમ
બિલ્ડિંગ વપરાશમાં લઈ લીધું હોય ત્યાં સુધી ફાયર સેફ્ટી ઓપિનિયન ડિપાર્ટમેન્ટ પાસે મેળવવામાં ના આવ્યો હોય.
હમ
ફાઇનલ થઈ ગયા પછી જ્યારે એનઓસી લેવાની વાત આવે, જો એની જરૂર હોય તો તો એ વખતે એટલી બધી પ્રેશર ટેક્ટિસ ડિપાર્ટમેન્ટ ઉપર થાય કે સાહેબ સિસ્ટમ નંખાઈ ગઈ છે, એનઓસી આપી દો. આ પણ એક વાસ્તવિક હકીકત છે ને કડવી હકીકત છે. અને સાથે સાથે બીજું કે જ્યારે તમે બિલ્ડિંગ વપરાશમાં લઈ લો છો પછી તમામ જે મંજૂરીઓ તમારી પાસે આવી ગયા પછીના જે ફેરફાર કરો છો એ નથી સ્થાનિક મહાનગરપાલિકા કે નગરપાલિકાનું વહીવટી તંત્ર જાણતું કે આપણે નથી ફાયર સર્વિસ જાણતું હતું.
હમ હમ
દરેકને સ્વપ્ન નથી આવતું કે ત્યાં આગળ કોઈ પણ બિલ્ડિંગમાં તમે લોબી કવર કરી છે, વેન્ટી વેન્ટિલેશન કવર કરીને ત્યાં આગળ તમે લેબોરેટરી બનાવી દીધી કે જે સ્પેસ હતો એમાં તમે બીજો કોઈ વપરાશ કર્યો છે. આ બધી જગ્યા જ્યારે આવો કોઈ અકસ્માત બને અને આ જે ભાવનગરની જે ઘટના છે કે સ્મોક લોક આપણે એટલો બધો થઈ ગયો તો આપણે વેન્ટિલેશનની શું વ્યવસ્થા હતી ત્યાં, આ વેન્ટિલેશનો કોણે કવર કર્યા?
હમ
સુરતની અંદર જે આપણે શિવશક્તિ માર્કેટની ઘટના હતી એ માર્કેટની અંદર જે બી ચારસો પાંચસો દુકાનો અસરગ્રસ્ત થઈ તો ત્યાં ધુમાડો નીકળવાની જે પર્યાપ્ત વ્યવસ્થા હતી એ બધી સીલ કરી નાખવામાં આવી હતી. સુરતથી હું ઘણો બધો પરિચિત છું, ઘણું બધું ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિથી હું જાણકાર બી છું અને આખા Gujarat માંથી આપણે પરિચિત છીએ અમે.
હમ
તો જે પાછળથી જે ફેરફાર કરવામાં આવે છે પોતાની જરૂરિયાત મુજબના, ચાહે કોમર્શિયલ કોમ્પ્લેક્સ હોય કે આપણે રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સ હોય, બાલ્કની કવર કરી દેવી, દુકાનો કવર કરી દેવી, મેઝનિન ફ્લોર બનાવી દેવા, જે વેન્ટિલેશન અપર સાઈડ આપ્યા હોય, લોઅર સાઈડ આપ્યા હોય એને સીલ પેક કરી દેવા, તમારી વપરાશની જરૂરિયાત હોઈ શકે, પણ એ કરતાં પહેલાં એ તમારા માટે કેટલું ઘાતક સાબિત થવાનું છે એ બાબતનો જવાબ ટેકનિકલ ડિપાર્ટમેન્ટ એટલે ફાયર ડિપાર્ટમેન્ટ પાસેથી મેળવી એના સલામતીના સૂચનો જાણી એનો અમલ કરીને પછી વપરાશ કરે તો આ બધા પ્રશ્નોનું સમાધાન મળી શકે.
હમ હમ જી, ચોક્કસથી. એ જ પણ જો જાતે પણ આપણે પણ ક્યાંક ને ક્યાંક આ જવાબદારી કે જે લેવી પડશે કે આપણે પણ આ તમામ જે વસ્તુઓ છે જેનું ધ્યાન રાખીએ અને અન્યના જે જીવ છે જોખમમાં ન મૂકીએ. પરંતુ ધર્મેશભાઈ, ખાસ જે આ ઓઇલ જે ગેરકાયદેસર વેચાણનો મામલો છે અમદાવાદના વિરાટનગરમાં જે આગ લાગી તે, ત્યારે ખાસ આવા જે એકમો છે તેમના વિરુદ્ધ હવે કદાચ પગલાં લેવામાં આવશે. આ ઘટના બની છે એટલે ગેરકાયદેસર વેચાણ કરતાઓ છે તેમના ત્યાં જે જોવામાં પણ આવશે, તપાસ કરવામાં આવશે, સીલ કરવામાં આવશે, આ કાર્યવાહી થશે. પરંતુ થોડા દિવસ કરવામાં આવશે ત્યારબાદ હતું એમના એમ. જે આપણે ભૂતકાળમાં ઘણી બધી ઘટનાઓ બની, ત્યારબાદ બધા ટ્યુશન ક્લાસીસને બંધ કરવામાં આવ્યા, ટીઆરપી ગેમ ઝોન બન્યો અને ત્યારબાદ ગેમ ઝોન જે હતા તેમાં એક્શનો લેવામાં આવ્યા. ત્યારબાદ આ ઘટનાઓ છે તો રોકાવાનું નામ નથી લઈ રહી. આ ઘટનાઓ રોકવા માટે કેવા ઠોસ કદમ લેવા પડશે, તે પછી તંત્રએ હોય, ફાયર વિભાગે હોય કે પછી આપણે એક નાગરિક તરીકે આપણું કદાચ જે ધંધા રોજગાર ત્યાં છે, આપણે કોઈ બિઝનેસ આ પ્રકારનો ચલાવીએ છીએ અને આપણે આ બેદરકારી રાખીએ છીએ, તો તમામ નાગરિકોએ શું ધ્યાન રાખવું પડશે?
ખરેખર આ તો જે વ્યવસાય કરે છે એ લોકો દોષી જ ગણાય, કેમ કે જ્વલનશીલ પદાર્થનો વ્યવસાય કરવો એટલે એને કાનૂનન આપણે ફાયરની એનઓસી લેવી જોઈએ, ફાયર સેફ્ટીના સાધનો હોવા જોઈએ અને એના પછી જ એને પરમિશન આવા વસ્તુ વેચવા માટે કે એ વસ્તુનું ગોડાઉન ક્યાંક બનાવવું હોય તો જ એને એ વ્યવસાય શરૂ કરવા દેવો જોઈએ. પરંતુ જેમ સાહેબે કીધું કે ફાયર ડિપાર્ટમેન્ટ તો થર્ડ છે, એ તો પછી આવે, આગ લાગવા પછી આવે, પણ આગ શાના લીધે લાગે છે એ બાબતો પર ખરેખર તપાસ કરવી જોઈએ. આ જે સાહેબે કીધું કે ભાઈ ટેક્સટાઇલ માર્કેટને કવર કરી લીધું, ક્યાંય ધુવાડા નીકળી ના શકે એવી બાબતો બધી ઢાંકી દીધી, તો આ ગંભીર બેદરકારી પબ્લિકની છે.
હમ
એ લોકોને, વેપારીઓને એટલી ખબર નથી પડતી કે આ તમારા મોતનું સામાન તમે ખડકી રહ્યા છો.
હમ
તમે એર જ્યારે બહાર જાય તો જ કોઈ આગ લાગે તો ધુમાડો બહાર નીકળી શકે, તો આટલું બધું કદાચ જાનહાનિ કે નુકસાન ના થયું હોત.
હમ
એટલે સ્ટ્રક્ચર બનાવ્યા પછી જે રીતનું પબ્લિકનું એક મોરલ છે કે બધું જ કવર કરી લેવાનું, એ ખૂબ ગંભીર આદત છે અને આ આદતથી તમામ લોકોએ છુટકારો મેળવવો જોઈએ. આવી ક્યાંય પણ વસ્તુ હોય કે આવી ક્યાંય પણ બિલ્ડિંગો હોય કે જે એની ધુવાડા બહાર ન નીકળી શકવાની હોય, બધી વિન્ડો બંધ કરી દીધી, આવી જે પણ મિલકતો હોય એને સીલ જ મારી દેવી જોઈએ. કેમ કે જ્યારે આગ લાગે છે તો એ આગ કેવડી લાગશે, કેટલું નુકસાન કરશે એ કોઈને ખબર નથી હોતી.
હમ
પણ અંતે આપણે જે કંઈ કરીએ છીએ પરિવાર અને પોતાના માટે કરતા હોઈએ, પણ તમારું જાન જોખમમાં નાખીને તમે આ બધું શું કામ કરો છો, એટલે એ સમજવાની જરૂર છે. અને ભંગારના જ્યાં પણ આવા વ્યવસાયો થતા હોય, જ્વલનશીલ પદાર્થો જ્યાં જ્યાં થતી હોય ત્યાંના આડોશ પડોશના જે પણ વ્યક્તિઓ હોય એને વિરોધ કરવો જોઈએ કે ભાઈ કાં તો તું ફાયર સેફ્ટી લઈ લે અથવા તો તને આ ચાલવા નહીં દઈએ. એટલે એ જે તે વિભાગનું પણ કામ છે એની ખરાઈ કરવું, એને ધ્યાન રાખવું. પરંતુ તંત્રની લેન્થ ક્યાંક ને ક્યાંક ઓછી છે અને ડિપાર્ટમેન્ટ વાઇઝ જે કંઈ ભરતીની બાબતો છે, સાહેબે કીધું કે ભાઈ ફાયર ડિપાર્ટમેન્ટની અંદર ચાલીસ પર્સન્ટ લોકો ઓછા છે, એ વાત પણ સાચી છે, પરંતુ બધે જ બધા નથી પહોંચી વળતા. પણ જ્યાં પણ જે વ્યવસાય કરે છે એને ફાયર સેફટી હોવી જોઈએ તો જ વ્યવસાય શરૂ કરવા દેવો જોઈએ, અન્યથા ત્યાંના સ્થાનિક લોકોએ ફરિયાદ કરીને એવા જે કંઈ સંકુલો ચાલતા હોય, એવી જગ્યાઓ ચાલતી હોય, એવા ટ્યુશન ક્લાસ ચાલતા હોય, આવા ભંગારના ઓઇલના ડેપો ચાલતા હોય એને બંધ કરાવવા માટેની ફરિયાદ કરવી જોઈએ. તો ચોક્કસ હું માનું છું કે તંત્ર એને એક્શન લે અને એનઓસી મળી જાય.
હમ
પણ એનઓસી મળ્યા પછી પણ, સાધન લગાવ્યા પછી પણ મુખ્ય બાબત પણ હું વધારે વાત કરું છું કે એની જે સર્વિસ કરવાની બાબતો છે, એને એક્ટિવ રાખવાની જે વસ્તુઓ હોય, માત્ર એ સાધનો લગાવી દેવાથી એનું સોલ્યુશન નથી આવતું, પણ એ તમને જ્યારે પણ આગ લાગે ત્યારે એને તમે ચાલુ કરીને ફોર્સફુલી પાણી મારી શકો, પ્રાથમિક ધોરણે એ આગને બુઝાવી શકો, એવી જો ટેકનિક ત્યાંના કોઈ પણ વ્યક્તિને આવડતી હોય તો જ આ બધું મહત્વનું છે.
હમ
અન્યથા તો તમામ બિલ્ડિંગોની અંદર ફાયર સેફ્ટીના સાધનો નાખી દીધા છે, આઠ આઠ દસ દસ લાખ રૂપિયાની વસ્તુઓ નાખી દીધેલી છે, બધી ભંગારની જેમ મેજોરિટી જગ્યાએ સડી રહી છે. એનો યુઝ કરવામાં ક્યાંક ને ક્યાંક પબ્લિક છે એ એ આ બાબતમાં એમને નોલેજ નથી અથવા તો એ બેદરકારી રાખે છે.
હમ
એનો સર્વિસ માટેના પણ જે કઈ વ્યક્તિઓ હોય એને રાખવા જોઈએ અને રેગ્યુલર અઠવાડિયે અઠવાડિયે એનું યુઝ થવું જોઈએ. જ્યાં પણ પાણી છાંટવાની બાબતો હોય કે મશીનરી ચાલે છે કે નહીં એ બાબતની પણ આપણે બધા ધ્યાન રાખીએ તો ચોક્કસ આ બધી બાબતોથી આપણે થોડા ઘણા દૂર રહી શકીએ. અન્યથા તો આગ છે એ લાગવાની છે. વીજનો જે રીતના આપણે વપરાશ વધ્યો છે તમામ જગ્યાઓ પર ને ખાસ કરીને જે બિલ્ડિંગ બિલ્ડિંગ મટીરિયલ્સની અંદર કે જે કન્સ્ટ્રક્શન આપણે બનાવીએ છીએ ને એના પછી જે ફર્નિચરો બનાવીએ છીએ, જે એલિવેશનો કરીએ છીએ, એ પણ એવા જ પદાર્થો છે કે જે આગને તરત પકડી લે. જ્યારે પણ આગ લાગતી હોય તો એ આગને સ્પ્રેડ કરવાનું કામ કરે છે. એ આવા પદાર્થોનો પણ ઉપયોગ ક્યાંક ને ક્યાંક સરકારે અટકાવવો જોઈએ. આવા પદાર્થોનો યુઝ ન થવો જોઈએ. આવી બિલ્ડિંગના કાચને કે એવા કોઈ ફાઈબર કે એવી કોઈ વસ્તુનો ઉપયોગ ન થવા દેવા માટેની નીતિ ઘડવી જોઈએ, જેથી કંઈક આગ લાગે તો એમાં આગ તરત બુઝાઈ જાય અને એનું સોલ્યુશન આવે.
હમ
આપ જુઓ કે હોંગકોંગની જે ઘટના બની તો છ હાઈ રાઇઝ બિલ્ડિંગો હતી, છ છ એકદમ ખલાસ થઈ ગઈ ને દોઢસો થી વધારે માણસો પડીને મરી ગયા.
હમ જી
હવે હોંગકોંગ તો કેટલું કેટલું આ બાબતમાં આગળ છે, તેમ છતાં પણ ઘટના બની. એટલે એ માત્ર ને માત્ર એટલા માટે બની કે એ જે જે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનની અંદર જે વસ્તુઓ વપરાયેલી હતી, જે એનું એલિવેશન હતું, એ એટલું સારું દેખાવા માટેનું કમ્પ્લીટ બનાવેલું હતું, પરંતુ એ એ જ્વલનશીલ હતું.
હમ
એ એ આગ લાગે તો તરત એ આગ પકડી લે. એટલે આપ જુઓ કે એ
હમ
ઘટનાઓ આ Gujarat ની અંદર જે આપણે વિકાસશીલ કરી રહ્યા છીએ, પરંતુ જે એલિવેશનો બની રહ્યા છે કે જે એની અંદર મટીરિયલ્સનો યુઝ કરવામાં આવે છે, જે અમુક નબળી ગુણવત્તાના વાયરો યુઝ કરવામાં આવે છે, તો આ બધી બાબતો જવાબદાર છે. તો આપણે આ બધા પર પણ એક સરકારે સારી કડક નીતિ બનાવવી જોઈએ અને કોઈ પણ એનઓસી વગર, ફાયરની એનઓસી વગર કોઈ બિલ્ડિંગને પરમિશન જ ના મળવું જોઈએ. આ બધી જ બાબતો જોવાની જરૂર છે. ગીચતા પણ ના હોય, ત્યાં જ્યાં ગીચતા હોય ત્યાં આવા એકમો પણ શરૂ ન કરવા દેવા જોઈએ.
જી
આ બધી બાબતો પર સરકારે ખરેખર ધ્યાન રાખવું જોઈએ, કેમ કે ઘટના ક્યારે કોઈ કહીને બનતી નથી.
જે ચોક્કસથી ઘટના ક્યારે પણ જે પ્રકારે કહીને નથી બનતી એ પણ એક ચોક્કસથી મહત્વનો મુદ્દો છે. અને તેની સાથે આ જે પ્રકારે હમણાં જે વાત જણાવી કે શું શું ખાસ કરીને જે પ્રકારે જરૂરી છે, જે હોંગકોંગની ઘટનાનો પણ જે પ્રકારે ઉલ્લેખ કર્યો તેમણે, એ પણ એક ચોક્કસથી બાબત છે કે તે પણ આપણે સૌએ જે ધ્યાન રાખવું જોઈએ. સાથે અનેક મહત્વની બાબત પણ છે. રાજેશભાઈ, ખાસ જે આ અંતિમ સવાલ આપને, જે આમાં સ્થાનિકે જણાવ્યું છે કે રજૂઆતો કરી છે છતાં પણ જે પાલિકા દ્વારા પગલાં નથી લેવામાં આવ્યા, તંત્ર દ્વારા કે ફાયર વિભાગ દ્વારા કોઈ પગલાં નથી લેવામાં આવ્યા, આવી જ્યારે વાત સામે આવતી હોય છે તે કેટલી જે પ્રકાર આપણે ખાસ કરીને વાત કરીએ તો ચિંતાજનક કહી શકાય. શા માટે રજૂઆતો થાય છે પણ પગલાં કેમ નથી લેવામાં આવતા, એના મુદ્દે આપ શું કહેશો? જી રાજેશભાઈ, આપને અવાજ આવી રહ્યો છે?
હા, હવે અવાજ આવે. હા, જે આપણો છેલ્લો છેલ્લો પ્રશ્ન હતો એ મને કોને ફરી?
જી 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 સ્થાનિકોની જે વાત આમાં સામે આવી છે કે રજૂઆતો કરીએ છીએ કે આ ઓઇલ ગેરકાયદેસર વેચાણ કરે છે છતાં પણ કોઈપણ પ્રકારની એક્શન કેમ નથી લેવામાં આવતી, શા માટે એમાં ઢીલાસ રાખવામાં આવે છે?
હા, એટલે આ બહુ અગત્યની બાબત છે ને આમાં ક્યાંક ને ક્યાંક સ્થાનિક સ્થાનિક પ્રશાસન કે જે છે સંબંધિત અધિકારીઓ છે એ લોકો પણ જવાબદાર છે.
હમ
આ એક વસ્તુની જોગવાઈ કરવામાં આવેલી છે કે દરેક કન્સર્ન ડિપાર્ટમેન્ટ એરિયાનું મોનિટરિંગ કરી કરી શકતું નથી.
હમ
જ્યાં આગળ કંઈક પણ જોગવાઈ લાગે અથવા તો ફરિયાદ આવે તો એ ફરિયાદ આધારિત એ લોકો પર્ટિક્યુલર કેસમાં તપાસ કરવા જતા હોય છે.
હમ
જો આ બાબતની ફરિયાદ થઈ હોય તો ફાયરમાં કરી, એસ્ટેટમાં કરી, હેલ્થમાં કરી અને એ લોકોએ કન્સર્ન ડિપાર્ટમેન્ટે જો એક્શન લીધા ના હોય તો એ લોકો સો ટકા એ લોકોની જવાબદારી બને છે.
જી જી ચોક્કસથી રાજેશભાઈ, નેટવર્ક ઇસ્યુ.
જે બાબત જે આ બાબતની
હમ જી જી આપની વાત જે આપની વાત પૂરી કરો. હમ
જી
જી રાજેશભાઈ, આપનું નેટવર્ક ઇસ્યુ કદાચ આવી રહ્યું છે. જે તો દર્શક મિત્રો, જે પ્રકારે અત્યારે વાત કરી, રાજેશભાઈ પણ આપણી સાથે જોડાયા અને ધર્મેશભાઈ પણ આપણી સાથે જોડાયા અને તેમણે જે પ્રકારની અનેક બાબતોનો ઉલ્લેખ કર્યો કે શું શું ખાસ કરીને જરૂરી છે અને તેમાં પણ જે તંત્રની જ્યારે બેદરકારી જ્યારે સામે આવતી હોય છે તે ચોક્કસથી એક ચિંતા કરવા લાયક બાબત છે, કારણ કે રજૂઆતો કરીએ છીએ છતાં પણ નથી જ્યારે તપાસ કરવા જતા તે ચિંતાજનક બાબત છે, કારણ કે દરેક જગ્યાએ એક જ સમયે તો ન પહોંચી વળે તે ચોક્કસથી મહત્ત્વની બાબત છે.
જી જી.
પરંતુ તેની સાથે જ્યારે રજૂઆતો થાય છે ત્યારે તો એક્શન લો, આ જે સ્થાનિકો છે ક્યાંક ને ક્યાંક કહી રહ્યા છે અને એ ખૂબ જ ચિંતાજનક બાબત છે. આની સાથે ધર્મેશભાઈ પણ જણાવ્યું કે સુરતની પણ ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં આ પ્રકારે હજી પણ બેદરકારી દાખવવામાં આવી રહી છે. એક નાગરિક તરીકે આપણી પણ એક જવાબદારી બને છે કે આપણે રેગ્યુલર જે પ્રકારે ફાયર સેફ્ટી છે, સાધનો છે તેને અપગ્રેડેશન કરાવીએ, સર્ટિફિકેટ તેના યોગ્ય રીતે રાખીએ, પરંતુ એમાં પણ આપણી પણ ક્યાંક ને ક્યાંક ઢીલાશ છે તે સામે આવતી હોય છે અને એક બેદરકારી, એક નાની બેદરકારી આપણે વાત કરીએ કે મોટું ગંભીર સ્વરૂપ જ્યારે ધારણ કરી લેતું હોય છે અને તેમાં મોટી જાનહાનિ પણ ક્યાંક ને ક્યાંક થતી હોય છે. ત્યારે આ મુદ્દે ચોક્કસથી તંત્રએ પણ જાગવું જોઈએ, સાથે તમામ નાગરિકોએ પણ ક્યાંક ને ક્યાંક જાગવાની જરૂર છે. મારી સાથે ચર્ચામાં જોડાયા રાજેશભાઈ, ધર્મેશભાઈ, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા બદલ. Thank you very much.
તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.